Okha યુવાશક્તિ-દેવભૂમિ દ્વારકા દ્વારા ઓખાનગરમાં પંચાવનમી મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો સિત્તોતેરથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક યુવા શક્તિના કાર્યકર અને વ્યવસ્થા મંત્રી મધુભાઈ કુંડળની સેવાને આ અવસરને બિરદાવવામાં આવી હતી, તેમજ સો રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ મહારક્તદાન શિબિરમાં નગરપાલિકાના પ્રમુખ રાજુભાઈ કોટક, પૂર્વ પ્રમુખ ચેતનભા માણેક, પૂર્વ પ્રમુખ તથા બાર ગામ સાગર ખેડૂત સમાજના પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, દેવભૂમિ દ્વારકા જિલ્લા અગ્રણી મોહન બારાઈ, માછીમાર એસોસિએશનના વેપારી મિત્રો, હોમગાર્ડ્સના અધિકારીઓએ મધુભાઈ કુંડળને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જામનગર વોલન્ટરી બ્લડ બેંકના ડોક્ટર ટીમે રક્તદાતાઓને બેગ સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા.
જય દ્વારકાધીશ. આજરોજ યુવા શક્તિ દેવભૂમિ દ્વારકા પંચાવનમો emergency blood donation camp Okha ખાતે રાખેલ છે, જે સ્વ મધુભાઈ કુંડલ, જે સંઘના કાર્યકર તથા યુવા શક્તિના આગેવાન હતા, એને શ્રદ્ધાંજલિ રૂપે રાખેલ છે. તો વધુમાં વધુ બ્લડ ડોનેટ આજે થાય એવી અમારી શુભેચ્છા બધાને છે.